તમે આંખોમાં સપના લઈને ગુજરાતની વ્યસ્ત શેરીઓમાંથી બેગ પેક કરીને અમેરિકન સ્વપ્નનો પીછો કરવા નીકળ્યા છો, પણ શું તમને ખબર છે કે ત્યાં પહોંચતા જ રાતોરાત હજારો ડોલર ગળી જાય એવા છુપા પૈસાના ફાંસા તમારી રાહ જોઈ રહ્યા છે? જો એક નાનકડી ભૂલ તમારી નવી શરૂઆતને નાણાકીય દુઃસ્વપ્નમાં બદલી શકે તો? આજે મારી સાથે જોડાયેલા રહો, કારણ કે આપણે પાંચ એવી કપટી ભૂલોને ઉજાગર કરવાના છીએ જે ભારતીય નવા આવનારાઓ અને ખાસ કરીને આપણા મહેનતુ ગુજરાતી ભાઈ બહેનોને કેવી રીતે ફસાવે છે. જેમાં પાંચમી ભૂલ તો ખિસ્સામાંથી ડોલર હળવા કરી શકે છે. જેથી આપણે એવા સ્માર્ટ ઉપાયો જાણીશું જે આપણા પાકીટને સલામત રાખે. અમેરિકામાં ઉતરો છો ત્યારે ન્યુયોર્ક કે કેલિફોર્નિયા જેવા સ્થળોએ જીવન નિર્વાહનો ખર્ચ રોકેટની જેમ ખૂબ ઝડપી રીતે વધી જાય છે અને નાણાકીય પ્રણાલી, મની સિસ્ટમ એક નવી ભાષા જેવી લાગે છે. ખાસ કરીને ગુજરાતના લોકો માટે, જેઓ ઘરે રોકડ મોકલે છે કે ઝડપી સોદા કરે છે, તેમના માટે આર્થિક રીતે મજબૂત રહેવું એ આવશ્યક છે. ઘણા આશા સાથે આવે છે, પણ સાદી ભૂલો પર ઠોકર ખાય છે, જે મોટા નુકસાન તરફ દોરી જાય છે. જ્ઞાન જ તમારું રક્ષણ છે. હું તમને ભારતીય આગમનકર્તાઓ સાથે વારંવાર થતી પાંચ મુખ્ય ભૂલો અને તેને ટાળવાના સરળ રસ્તાઓ વિશે જણાવીશ. ચાલો શરૂઆત કરીએ પ્રથમ મોટી ભૂલથી: યુએસ ક્રેડિટ હિસ્ટ્રી બનાવવામાં વિલંબ કરવો. યુએસ ક્રેડિટ સ્કોર વિના મકાન માલિકો મોટી ડિપોઝિટ માંગે છે અને કાર લોન ઊંચા વ્યાજ દરો સાથે આવે છે, જે તમારી બચતને ખાઈ જાય છે. ભારતીય બેંક રોકડ અહીં ચાલતી નથી. તો ઉકેલ શું? તરત જ યુએસ સિક્યોર્ડ ક્રેડિટ લો. ઝોલ જેવી એપ્સ આમાં મદદ કરી શકે છે. સમયસર બિલ ચૂકવીને 6 મહિનામાં તમારો સ્કોર મજબૂત કરો અને હજારોની બચત કરો. બીજી ભૂલ: યુએસ અને ભારત વચ્ચેના કર નિયમોને અવગણવા. ગુજરાતમાં રહેલી સંપત્તિ કે મ્યુચ્યુઅલ ફંડ્સ જો તમે આઈઆરએસને જાણ ન કરો તો દંડ થઈ શકે છે. વારસામાં મળેલા શેરમાં લાંબો વિલંબ કર વધારી શકે છે. તો ઉકેલ શું? બંને જગ્યાના કર કાયદાને સમજો. ઇમિગ્રન્ટ ગેમ જાણતા પ્રો ટેક્સ કન્સલ્ટન્ટની મદદ લો અને એફબીએઆર જેવા જરૂરી ફોર્મ ભરીને વાર્ષિક રિટર્ન સમયસર ફાઇલ કરો. તૈયાર રહેવું એ જ આખરે ચાવી છે.
ત્રીજી ભૂલ, આરોગ્ય વીમો છોડી દેવો. અમેરિકામાં ડોક્ટરનો એક પ્રવાસ પણ હજારો ડોલરનો ખર્ચ કરાવી શકે છે. ભારતીય પોલિસી અહીં કામ આવતી નથી. વીમા વિના તમે દેવામાં ડૂબી શકો છો. તો ઉકેલ શું? પહેલા દિવસથી જ વીમો લો. જો પ્લાન ન હોય તો એસીએ, ઓબામા કેર પ્લાન જુઓ. નિયમિત ચેકઅપ દ્વારા ભવિષ્યના મોટા ખર્ચાઓ ટાળો. ચોથી ભૂલની વાત કરીએ તો બજેટ ન બનાવવું અને ખર્ચ પર નજર ન રાખવી. ઊંચા જીવન ખર્ચ અને ઘરે પૈસા મોકલવાની ઉદારતાને કારણે વ્યક્તિગત બચત પાતળી થઈ જાય છે અને ક્રેડિટ કાર્ડનું દેવું વધી શકે છે. તો તેનો ઉકેલ શું? મિન્ટ જેવી એપ્લિકેશનનો ઉપયોગ કરીને માસિક બજેટ સેટ કરો. 50-30-20 નિયમનું પાલન કરો. 50% જરૂરિયાતો, 30% ઈચ્છાઓ અને 20% બચત. આ તમને નાણાકીય સ્વતંત્રતા આપશે. પાંચમો અને સૌથી મોટો ખતરો, ઊંચી ફીવાળા નાણાં ટ્રાન્સફર અથવા કૌભાંડોમાં ફસાવવું. રિમિટન્સ મોકલવા માટે ભારતીય કાર્ડનો ઉપયોગ કરવાથી 3થી 5% વિદેશી વ્યવહાર ફીમાં જતી રહે છે. ગ્રીન કાર્ડ કે વિઝા ફ્રોડમાં લાખોનું નુકસાન થઈ શકે છે. તો ઉકેલ શું? વાઇઝ કે રેમિટલી જેવી ઓછી કિંમતની સેવાઓનો ઉપયોગ કરો. ઇમિગ્રેશન માટે ફક્ત યુએસસીઆઈએસ દ્વારા મંજૂર થયેલા એજન્ટોનો સંપર્ક કરો અને શંકાસ્પદ ડીલ્સથી દૂર રહો. 10,000 ડોલરથી વધુની રોકડ સરહદ પાર લઈ જતા હો તો જાહેર કરો. આ પાંચ ભૂલોને ટાળવા માટે એક સરળ નાણાકીય ચેકલિસ્ટ બનાવો. ધીરજ અને સ્માર્ટ આયોજન સાથે અમેરિકા તમારા માટે સમૃદ્ધિનું સ્થળ બની શકે છે અને તમામ સપનાઓ પૂરા થાય તેવી આ ભૂમિ તમારા માટે બની શકે છે.